નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચાર આ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણો ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે જંબુસરથી. તો જંબુસરમાંથી એક મહત્વપૂર્ણ જે સમાચાર સામે આવી રહ્યો છે એમાં જણાવી દઈએ કે જમીનની ફળદ્રુપતાને લઈને હાલ ખેડૂતો દ્વારા જે માંગણી કરવામાં આવી છે, સ્થાનિકોનો રોષ છે અને જંબુસરમાં જળ પ્રદૂષણ પર અત્યારે ગંભીર ખતરો છે. જણાવી દઈએ, જંબુસરના મંગનાદ ગામે સેફ એવરયુ કેમિકલ કંપનીના પ્રદૂષિત પાણી અને પ્રદૂષણથી ખેડૂતો અને પશુધનના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો થઈ રહી છે. જંબુસરના મંગદાડ ગામે સેફ એવરયુ કેમિકલ કંપનીનું પ્રદૂષણ ખેડૂતો અને પશુધન પર જોખમ છે. જીપીસીબીના રિપોર્ટ ન મળતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જણાવી દઈએ કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા મંગણાદ ગામમાં આવેલી સેફ એવરયુ કેમિકલ કંપની સામે પ્રદૂષણ ફેલાવવાના ગંભીર આરોપો લાગી રહ્યા છે. ગામના ખેડૂતો અને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે કંપની દ્વારા રાસાયણિક કચરાનો યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી અને જેના કારણે ખેતીની જમીન અને પાણી પ્રદૂષિત થઈ રહ્યા છે. આ પ્રદૂષણના કારણે પાક નિષ્ફળ જઈ રહ્યો છે અને પશુધનમાં પણ ગંભીર રોગો જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ તો સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જીપીસીબી માત્ર સેમ્પલ લે છે, પણ જે રિપોર્ટ છે તે રિપોર્ટ આપતી જ નથી. ગામના સરપંચ અને તલાટી સહિતના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું કે આ પ્રદૂષણ અંગે અનેકવાર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીમાં રજૂઆત કરવામાં આવી છે. છતાં પણ જીપીસીબીની ટીમ નિયમિતપણે સેમ્પલ લેવા આવે છે, પરંતુ આજ દિન સુધી એ સેમ્પલનો રિપોર્ટ ગામના તલાટી કે સરપંચને આપવામાં આવ્યા નથી અને તેના કારણે કંપની સામે કોઈ પણ નક્કર કાર્યવાહી થઈ શકતી નથી. આ રિપોર્ટના અભાવે ગામ લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. જણાવી દઈએ કે ખેડૂતો અને પશુધન પર પ્રદૂષણની અસર જોવા મળી રહી છે. ગામના ખેડૂતો રમેશભાઈ પટેલ જણાવ્યું કે કંપનીના કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ભળી રહ્યા છે અને જેના કારણે અમારા પાક બળી રહ્યા છે, જમીનની ફળદ્રુપતા પણ ઘટી રહી છે. અને આ ઉપરાંત જણાવી દઈએ કે જે મહત્વની વાત છે કે સ્થાનિક પશુપાલકોએ ચિંતા વ્યક્ત કરી છે કે પ્રદૂષિત પાણી પીવાથી અમારા પશુઓ બીમાર પડી રહ્યા છે અને અનેક પશુધનને ચામડીના રોગો અને અન્ય બીમારીઓ પણ થઈ રહી છે, જેના કારણે પશુપાલકોને આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. ત્યારે આંદોલનની ચીમકી સાથે ગામના લોકોએ જણાવ્યું છે કે જો જીપીસીબી અને વહીવટી તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક કોઈ પગલાં લેવામાં નહીં આવે અને જે સેમ્પલ છે તેના રિપોર્ટ સાર્વજનિક કરવામાં નહીં આવે તો તેઓ કંપની સામે મોટા પાયે આંદોલન કરશે. જણાવી દઈએ કે આ પ્રદૂષણથી પરેશાન ગામ લોકોએ ન્યાયની માંગ સાથે સરકારને રજૂઆત કરી છે. આ મામલે સરકાર અને સંબંધિત વિભાગો શું પગલાં લે છે તે હવે જોવું રહ્યું.
સેફ એન્વાયરો કંપની આગળ ઊભા છે. જે કાંસ છે, બાજુમાં ઊભા કાંસ છે, એ કંપનીનું પાણી કાંસમાં રહીને એ કાંસ ઢાઢર નદીને મળે છે અને એ પાણી લાલ પાણી છે, કેમિકલયુક્ત પાણી છે અને એ આજે ઢાઢરમાં જઈ રહ્યું છે. વરસાદ વધારે પડવાથી આજુબાજુના ખેતરમાં પાણી પ્રવેશ ગયા છે, જેથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. અને આપણે ઊભા ત્યાં જો રૂબરૂમાં જ દેખાય છે કે કાંસમાં લાલ ચપ જેવું પાણી છે. હવે આ અમે વારંવાર જીપીસીબીને ફરિયાદ કરીએ છીએ, એમને ફોટા બી મોકલે છે, તે અમને એ રાજકારણ જોયે અને કંપની જોડે ભરતા માણસો છે, અમારે કોઈ આ વિશે પગલાં લેતા નથી. અમે એમને ફોટા નાખીને કીધું કે ભાઈ, આ લાલ પાણી કંપનીએ છોડજો, તો એ અમને જવાબ આપ્યો કે તમે કંપનીમાં જાઓ ને અમને ફોન કરો. તો શું એમની પાસે કંપનીના ફોન નંબર નથી? અમારી અમારી બધી જવાબદારી છે. આ અમારી પર અમારા પર કેસ કરાવવાનો છે એમને કંપનીમાં ઘાલીને.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મંગળાનો રહેવાસી. મંગળાત ગામ પાસે સેફ એન્વાયરો કંપની આવેલી છે. આ કંપની ઘણા સમયથી કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે અને લોકોના ખેતરોમાં પણ જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરને રજૂઆત કરી, મામલતદારને, પ્રાંતને, બધાને રજૂઆત કરી, તેમ છતાં અને ખાન ખનીજ આવડે જીપીસીબીને બી રજૂઆત કરી, તેમ છતાં પણ કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા અને ખાલી મોટો મોટી મોટી વાતો કરે છે. અને કેમિકલયુક્ત પાણી એટલું બધું નીકળે છે બહાર કે ના પૂછો વાત. જે જળચર પ્રાણીઓ, ગાયો, કૂતરા બધા પાણી પીવે છે, જેનાથી બહુ જ નુકસાન થાય છે. તેમ છતાંય તંત્ર આના માટે કોઈ પગલાં લેવામાં નથી આવતા.
મારું નામ વાઘેલા પિયુષ કુમાર શાંતિલાલ, તલાટી કમ મંત્રી, મંગળાદ. મંગળાદ ગામે સેફ એન્વાયરો કંપની આવેલી છે, જેના જીપીસીબીના જે અધિકારીઓ છે તે કેમિકલ ચેકિંગનું જે પણ કોઈક રિપોર્ટ કે પ્રમાણપત્ર અત્રેની ગ્રામ પંચાયત કક્ષાએ આપેલું નથી અત્યાર સુધીમાં.